નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા તાલુકામાં શાળા પ્રવેશોત્સવ, બાળવાટિકા, કન્યા કેળવણી મહોત્સવની જિલ્લા ભાજપ મહામંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે પણ જાંબુઘોડા તાલુકામાં આગેવાનોની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં જાંબુઘોડા તાલુકા શાળા ખાતે આજરોજ સવારના 8 કલાકે જિલ્લા ભાજપ મહામંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નવા પ્રવેશ લેતા બાળકોને સ્કૂલ બેગ, યુનિફોર્મ, ચોકલેટ અને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યાં પ્રથમ નંબર ઉપર આવેલા 15 જેટલા બાળકોને ટેબ્લેટ આપવામાં આવ્યા હતા, જ્યારે બીજા નંબર ઉપર આવેલા 13 જેટલા બાળકોને મોબાઈલ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ સહિત ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. જ્યારે રામપુરા ખાતે આવેલા મોડેલ સ્કૂલ ખાતે પણ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમમાં ગાંધીનગરથી પધારેલા ગુજરાત ડેપ્યુટી કમિશનર અર્જુનસિંહ રાઠોડ, રામપુરાના ડેપ્યુટી સરપંચ ભાવસિંહભાઈ બારિયા, મોડેલ સ્કૂલના આચાર્ય મિતેશ ગુર્જર સહિતના રામપુરા ગામના આગેવાનો સહિત શાળાનો તમામ સ્ટાફ અને શાળાના બાળકો હાજર રહ્યા હતા. જ્યારે ગાંધીનગરથી પધારેલા મહેમાનોનું શાળાની બાળાઓ દ્વારા આભાર ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને શાળામાં નવા પ્રવેશ મેળવતા બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બાદ ગુજરાતના ડેપ્યુટી કમિશનર દ્વારા મોડલ સ્કૂલમાં આવેલ હોસ્ટેલનું તેમજ મધ્યાહન ભોજનના રસોડાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જ્યારે ડેપ્યુટી કમિશનરને હોસ્ટેલ સહિત રસોઈ ખંડમાં ખૂબ જ સરસ સગવડ જોવા મળતા ડેપ્યુટી કમિશનરે હોસ્ટેલ તેમજ રસોઈ ખંડનું સંચાલન અને દેખરેખ રાખતા શાળાના અંજનાબેન વસાવાની કામગીરીને બિરદાવી હતી અને ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અને આ સાથે જ રામપુરની મોડેલ સ્કૂલ અને જાંબુઘોડા તાલુકાના શાળા ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. JB news, Rasik Thakkar.